કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સાચી લગ્ન અને મહેનતની જરૂર પડે છે. આ બાબત અગાઉ અનેક સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ અલગ અલગ પરીક્ષામાં સાબિત કરી ચૂક્યા છે. ત્યારે રાજકોટમાં AC રિપેરિંગ કરનારના દીકરાએ વધુ એકવાર આ વાતને સાચી ઠેરવી છે. ધો.દસના આજે જાહેર થયેલા પરિણામમાં સામાન્ય પરિવારના પ્રશીલ કુકડિયાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર મેળવીને ઝળકી ઉઠ્યા છે. પ્રશીલ હવે આગળ જઈને આઈપીએસ બનવા માંગે છે.
મારું નામ કુકડિયા પ્રશીલ મહેન્દ્રભાઈ છે. હું ધોળકિયા સ્કૂલમાં ભણું છું. મારું રિઝલ્ટ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર અને છસોમાંથી પાંચસો એકાણું માર્ક આવ્યા છે. મહેનત તો ખૂબ કરી હતી. સ્કૂલમાં ખૂબ મહેનત થતી હતી અને ઘરે પણ મહેનત કરતો હું. આગળ મેં સાયન્સ એ ગ્રુપ કર્યું છે. મારા પપ્પા એસી રિપેરિંગનું કામ કરે છે અને એનો પણ મને ખૂબ જ સપોર્ટ હતો. મારા માતાની બંને કિડની ફેલ છે અને સાત વર્ષથી ડાયાલિસિસ ઉપર છે.
મારું નામ મહેન્દ્રભાઈ કુકડિયા છે. બોર્ડ ફર્સ્ટ આવ્યો હોય તો વાલીઓને તો ખુશી હોય જ છે, પણ અમારા મારા વાઈફ, મારી દીકરીએ અને ધોળકિયા સ્કૂલના ટીમનો બહુ સપોર્ટ અને મારા દીકરાની મહેનતથી અહીંયા સુધી પહોંચ્યો છે. ખુશીની તો હું વર્ણવી નથી શકતો, પણ એમ કે સારું રિઝલ્ટ લાવ્યો છે અને ભવિષ્યમાં ઉત્તરોત્તર આવું આગળ વધે એવી અપેક્ષા છે. હા, મારે પોતાને એસી રિપેરિંગનો ધંધો છે. હું પોતે આખો દિવસ એસીના રિપેરિંગનું કામ કરું છું. મારી વાઈફની બંને કિડની આઠ વર્ષથી ફેલ છે. વીકમાં ત્રણ વાર ડાયાલિસિસ કરાવી છે. મારી દીકરી ઘર સંભાળે છે અને અહીંયા સુધી અમારો પરિવારનો અને સ્કૂલના સાથ સહકારથી અમે અહીંયા પહોંચ્યા છે. મારા દીકરાએ અત્યારે ધોળકિયા સ્કૂલમાં જ એ ગ્રુપમાં એડમિશન લીધું છે અગિયાર બાર સાયન્સમાં. હવે એની ઈચ્છા એવી છે કે ભાઈ કાં યુપીએસસી કે સારી આઈઆઈટી સુધી પહોંચવાની ગણતરી છે.